Rajkot Gondal road Ertiga fire નજીક સોમવારે રાત્રે 11:30 વાગ્યા આસપાસ એક ઇનોવા ક્રિસ્ટા કાર ડિવાઈડરમાં અથડાતા પલટી મારી ગઈ. અકસ્માત દરમિયાન કારમાં સવાર વ્યક્તિઓને કોઈ ગંભીર ઈજા નથી થઈ અને સૌભાગ્યે કોઈ જાનહાનિ પણ થયેલી નથી. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.